વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવારનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું, જ્યાં અપક્ષ ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભવ્ય રેલી, ત્યારે જેસીબીથી ભરેલા ફૂલોથી ઉમેદવાર પર વર્ષા કરાઈ. અનેક સમાજો દ્વારા અપક્ષ ઉમેદવારનું સન્માન કરાયું છે, જ્યાં અપક્ષ ઉમેદવારમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઉમેદવારી. ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠકનો જે ચૂંટણી જંગ બન્યો અતિ રસપ્રદ, કે જ્યાં કહી શકાય કે ક્યાંક ત્રિપાખીયો જંગ પણ થઈ શકે છે. ત્યારે જે આજે સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવારે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. અપક્ષ ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ શક્તિ પ્રદર્શન કર્યું હતું, તેઓએ અપક્ષ ઉમેદવારી નોંધાઈ છે. ત્યારે કહી શકાય કે સાબરકાંઠા જે બેઠક છે ત્યાં એક બાજુથી શોભનાબેન બારૈયા છે ભાજપ તરફથી, જ્યારે કોંગ્રેસમાંથી તુષાર ચૌધરી છે. આ બંને મોટા નેતાઓ છે. એની સાથે જ આજે અપક્ષ ઉમેદવાર જે ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ મેદાનમાં છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ત્રિપાખીયો જંગ પણ જોવા મળે તો નવાઈ નહીં, કેમ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જે રીતે શક્તિ પ્રદર્શન આજે જોવા મળી રહ્યું છે, ઠેર ઠેર ફૂલોની વર્ષા જે થઈ રહી છે, એને લઈને કહી શકાય કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને પણ જે સમર્થન મળી રહ્યું છે. તો આ સાથે જ આપણી સાથે જે સંવાદદાતા જીતેન્દ્ર સોલંકી જોડાઈ ગયા છે. જે જીતેન્દ્ર, વાત કરવામાં આવે કે સાબરકાંઠા બેઠક જે છે ચર્ચાસ્પદ રહી છે અને આજે અપક્ષ ઉમેદવાર જે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ભવ્ય શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે, ત્યારે શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ અને ભાજપમાં બંનેમાં અંદર અંદર વિખવાદ જોવા મળ્યો હતો. આજે અપક્ષના નેતા તરીકે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ફોર્મ ભરવાની નક્કી કર્યું હતું, ત્યારે આજે શક્તિ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તેમાં 700 કરતા વધારે સાધનો હાજર રહ્યા હતા અને જેસીબી દ્વારા તેમને ફૂલવર્ષા કરવામાં આવી હતી અને શક્તિ પ્રદર્શનમાં ધાર્યા કરતા વધારે સંખ્યા હાજર રહી હતી.
જી જીતેન્દ્ર, વધુ વાત કરવામાં આવે કે એક બાજુ ભાજપમાંથી શોભનાબેન બારૈયા છે, ત્યારે બીજી બાજુ તુષાર ચૌધરી છે. આ બંને મોટા માતા છે અને અપક્ષ ઉમેદવાર તરીકે જે હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ મેદાનમાં છે, તો શું ત્રિપાખીયો જંગ થઈ શકે?
જી, ચોક્કસથી જાણવામાં આવે તો ભાજપમાંથી જે આવેલા છે તે એ પહેલા કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા હતા, તેના લીધે અમુક લોકોને નારાજગી જોવા મળી હતી, તેના લીધે અપક્ષમાંથી વ્યક્તિ ઉભા રહ્યા છે.
જી જીતેન્દ્ર, વધુ વાત કરવામાં આવે કે અપક્ષ ઉમેદવારથી જે કોને ફાયદો થશે, કોને નુકસાન થશે?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો હાલ તો ત્રિપાખીયો જંગ કહેવામાં આવે છે, તો વ્યક્તિ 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 ઉપર અત્યારે વોટ જઈ શકે, જે વ્યક્તિ વધુ જોર કરશે તેનું ચાલી શકે છે તેવું જાણવા મળે છે.
જે જીતેન્દ્ર, સમગ્ર માહિતી બદલ આભાર. તો સાબરકાંઠામાં ત્રિપાખીયો જંગ કદાચ થઈ શકે, કારણ કે એક બાજુ શોભનાબેન બારૈયા, જ્યારે બીજી બાજુ તુષાર ચૌધરી છે કોંગ્રેસ તરફથી. ત્યારે આજે જે અપક્ષ ઉમેદવાર જે છે એને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ શક્તિ પ્રદર્શન કરી અને જે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે ક્યાંક સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ત્રિપાખીયો જંગ પણ થઈ શકે છે.